હતા, તો આજે કેમ એસડીએમ સાહેબને ત્યાં હાજર રહેવાની એમને ફરજ પડી?
રાધનપુરમાં વિકાસ છે કે નહીં?
રાધનપુરનો વિકાસ તો ગાંડો થયો છે, આજથી નહીં, છેલ્લા દસ વર્ષથી રાધનપુર છે એ હાંસિયામાં ધકેલાઈ ગયું છે. અઢી અઢી વર્ષના ધારાસભ્ય આવે, કાંઈ તો જે પણ ધારાસભ્ય આવે એ પોતાના વિકાસની અંદર નહીં, પણ પોતાના વિકાસની અંદર, લોકોના વિકાસ નહીં, પોતાના વિકાસની અંદર રસ રાખવા વાળા આવા ધારાસભ્યોને ખરેખર હું તો એમ કહું છું બે હાથ જોડીને કે લોકોનો વિકાસ કરો તો બે હજાર સત્યાવીસ ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરીથી બનશે. નહીતર આવા આવા જો ધારાસભ્ય હશે તો ભારતીય જનતા પાર્ટીની સત્યાવીસ ની અંદર સરકાર બનતા ક્યાં સરકાર ખોવાઈ જશે એનો પણ ખ્યાલ નહીં રહે.
આ વિસ્તાર ધારાસભ્યોનો છે એટલા માટે તમે ધારાસભ્યોને કહી રહ્યા છો, બરાબર ને?
આ આ વિસ્તારની અંદર આ આ વિસ્તારની અંદર આગળ માનનીય લવિંગજીભાઈ સોલંકી રહે છે, એને એમને પણ હું એક મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે લવિંગજીભાઈ જાગો, જો તમે અહીંથી પસાર થાઓ છો અને આવો ખાડો જો અમને સામાન્ય નાગરિકને દેખાતો હોય તો તમને શું નહીં દેખાતો હોય? આ મારો પ્રશ્ન છે. તો આ ખાડાને તાત્કાલિક ધોરણ આરએનબી ની સૂચના આપો આરએનબી ને, અને આ ખાડાને બુરવાનું તાત્કાલિક ધોરણે કામ લ્યો હાથમાં.
તો નગરપાલિકામાં અલ્પેશભાઈ આમ તો કરોડો રૂપિયા ગ્રાન્ટ આવે છે, તો એ ગ્રાન્ટ જાય છે ક્યાં?
એ કરોડોની ગ્રાન્ટમાં તો જે લોકો પાસે અગાઉના જે પ્રમુખો હતા, જેમને ત્યાં ખાવાનું નતું, જેમને ત્યાં કોઈ ગાડીની વ્યવસ્થા નથી, ટુ વ્હીલની વ્યવસ્થા નથી, અત્યારે લોકો રાધનપુરની અંદર સારી સ્થાવર મિલકત ધારણ કરતા થઈ ગયા છે. એ માત્ર કરોડો પોતાના ખીચામાં ગયા છે.
અલ્પેશભાઈ, એવા નામ આપશો એક બે?
નામ તો હાલ તો હું મીડિયાના માધ્યમથી નહીં જણાવું, પણ આપ પણ જાણો છો અને અહીંની પ્રજા પણ જાણે છે કે જેને જેને આવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના જેને રૂપિયા ગાધા છે એનો આજ નહીં તો આવનારા સમયની અંદર નામ એનો નાશ સો ટકા થઈ ગયો છે અને થશે.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુરના એ વિકાસની કે અનેક વખત અનેક ચર્ચાઓ થતી હોય છે કે રાધનપુરમાં ભ્રષ્ટાચાર છે અને એ ભ્રષ્ટાચાર આજે દેખાઈ રહ્યો છે અને આપણી સાથે છે અલ્પેશભાઈ દવે, તેમની સાથે આજે સંવાદ કરવાનો છે અને જે રાધનપુરમાં વિકાસ છે એ વિકાસની વાત આજે કરવાની છે. અલ્પેશભાઈ, આ રાધનપુરમાં વિકાસ કેવો છે?
રાધનપુરનો વિકાસ આમ તો ગાંડો થયો છે, એ વાત લોકમુખે ચર્ચા છે, એ વાત સાચી છે કે આજે જોવા જઈએ તો અહીંયા જોડે આવેલું ગાયત્રી મંદિર છે, અહીંયા આ બાજુ જોઈએ તો વલ્લભનગર સ્કૂલ છે, જ્યાં નાના નાના ભૂલકાઓ ભણવા જઈ રહ્યા છે. ભવિષ્યની અંદર જે આ ખાડો પડ્યો છે અત્યારે રોડની અંદર, એ ખાડાની અંદર બાળ નિર્દોષ લોકોના બાળકો અહીંયા પડી અને મૃત્યુ ના પામે એ તંત્રએ ગંભીરતાની નોંધ લેવાની જરૂર છે. સાથે સાથે નગરપાલિકાએ પણ નોંધ લેવાની જરૂર છે કે નગરપાલિકાના કર્મચારીઓ ડિગ્રી વગરના કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે. મેં લેખિત કરવા છતાં
અલ્પેશભાઈ દવે, હું તમને અટકાવીશ. આ પ્રથમ તો આ જે મસાલી રોડ છે અને મસાલી રોડનો ખાડો છે, દર્શક મિત્રોને આ ખાડો બતાવું.
તમે જોઈ રહ્યા છો એ આ જે જાહેર રસ્તો છે અને આ ચોમાસાની જે ઋતુ છે એમાં આ જે ખાડો પડ્યો છે અને કંઈક ને ક્યાંક જે ભ્રષ્ટાચારને ઢાંકવા માટે આ જે એમણે રેત પણ નાખી છે. આ જે દ્રશ્ય દેખાય એ ખાડો છે. જો કદાચ મોટી ટ્રક કે કોઈ મોટું વાહન અહીંથી પસાર થાય તો આ ખાડામાં અંદર ઘૂસી જાય એવી પરિસ્થિતિમાં આજે છે એ નિર્માણ થયું છે. અલ્પેશભાઈ, તમે આ ખાડો છે એ ખાડો ક્યારે પડ્યો?
આ ખાડો ચાર થી પાંચ દિવસથી આમનામ છે અને આ તંત્રએ પોતાની ઉઘાડી ના થઈ જાય એના માટે આજુબાજુની અંદર રેત ઢાંકી અને આજુબાજુની અંદર એવું કર્યું છે કે આવતા જતા લોકો અહીંયા જોઈ ના શકે. અગાઉની અંદર ગંભીરા બ્રિજની અંદર નિર્દોષ લોકોના ભોગ લેવાયા છે, એવી રીતે રાધનપુરની અંદર અહીંયા નિર્દોષ લોકોના આ ગટરોની અંદર ભોગ ના લેવાય એવી તંત્રને આરએનબી અને નગરપાલિકાને મારી નમ્ર વિનંતી છે કે તરત જાગો અને ખાડાનું તાત્કાલિક ધોરણે આ રોડનું કામ પૂર્ણ કરો, નહીતર આવનારા સમયની અંદર અમે આ વિસ્તારના રહીશો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, જેની સંપૂર્ણ જવાબદારી રાધનપુર આરએનબી અને નગરપાલિકાના વહીવટ કર્તાઓની રહેશે.
અલ્પેશભાઈ, તમે આવું ઘણી વખત કહેતા હો છો કે નગરપાલિકામાં અમે જઈશું અને આંદોલન ઉપર ઉતરીશું, પરંતુ તમે ક્યાંક ને ક્યાંક ક્યારેય ઉતર્યા નથી, શું કારણ?
એ બાબતનું એવું છે કે આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી આ આજે રેઢા ગુનેગારો છે, તંત્રના રેઢા ગુનેગારો, એમને પોતાની ઊંઘ આડે કઈ દેખાતું નથી, પોતાની નીંદર છે એ ઉડ્યા પછી તરત જ ક્રાઇમ આવાજ જેવી અનેક ચેનલોની અંદર જે સમાચાર પ્રસિદ્ધ થાય છે એના પછી લોકો આ કામ કરતા હોય છે. પણ જો હવે આવનારા સમયની અંદર બે થી ત્રણ દિવસમાં જો આ ખાડાબારામાં કામ કરવામાં નહીં આવે તો આ વિસ્તારના સારા સારા વ્યક્તિઓને સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આ રોડને બ્લોક કરી અને જે કરવું પડશે આ વિસ્તારના લોકો માટે, નિર્દોષ લોકોનો ભોગ ના લેવાય એના માટે અમે સંપૂર્ણપણે કરીને રહીશું.
અલ્પેશભાઈ, આ રોડની જવાબદારી કોની છે? નગરપાલિકાની છે કે આરએમબી ની છે?
આ રોડની જવાબદારી કાયદેસર તો આરએનબી ની છે, સાથે સાથે અહીંયા નગરપાલિકાનો પણ વહીવટ છે. જે વહીવટને આજે છ છ મહિના બોડીને થઈ ગયા છે, એ બોડી માત્ર ઊંઘ આડે એમનું કાંઈ જ વિચારી નથી રહી. પોતાના કર્મચારીઓ છે, પહેલા જે કર્મચારીઓ હતા ઓછી ડિગ્રી વાળા કર્મચારીઓ હતા પણ કામ સારું હતું, અત્યારે વધારે ડિગ્રી છે પણ બોગસ ડિગ્રીના કર્મચારીઓ અંદર આવી ગયા છે. એટલે
અલ્પેશભાઈ, હું તમને અટકાવીશ, બોગસ ડિગ્રીના જે કર્મચારીઓની વાત કરો છો એ કોણ છે કર્મચારીઓને કઈ નગરપાલિકામાં છે કે આરએમબીમાં છે?
એ છે નગરપાલિકાની અંદર છે, એમની મેં આરટીઆઈ હેઠળ માહિતી માંગેલી છે. આવનારી અંદર આવનારા સમયની અંદર દૂધ ને દૂધ અને પાણીને પાણી.
એટલે ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે આ જે ઓછી ડિગ્રી છે એના લીધે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
જી, આવનાર સન્નું સત્તાણું ની અંદર અનુરાધામલ કલેક્ટર બનાસકાંઠાની અંદર જે પણ ચોપન જણનું જે મહેકમ બહાર પાડવામાં આવ્યું હતું પ્રાયોરિટીના ધારણે ધોરણે એમનું ભરતી કરવાની હતી, એની જગ્યાએ એ અનુરાધામલના ઠરાવને અને પરિપત્રને ઘોળીને પી ગયેલી રાધનપુરની ભારતીય જનતા પાર્ટીની બોડી મ્યુનિસિપલ બરો વખતે આ આ આવા ભ્રષ્ટ કર્મચારીઓને પોતાની લાગવગથી રૂપિયાના જોરે લઈ લીધેલા છે. એના સામે અમે હાઈકોર્ટના દર દ્વાર ખખડાવવા પડશે તો ખખડાવીને રહીશું, પણ આવા ભ્રષ્ટ અધિકારીઓને અહીંયા રાધનપુરની અંદર આજે નોકરી કરવા નહીં દઈએ અને કરવા દેશું પણ નહીં.
અલ્પેશભાઈ, આમ તો ચોમાસું આવતું હોય છે અને જે પાણીનો ભરાવ થતો હોય છે એ જ આ વિસ્તાર છે ને?
એ જ આ વિસ્તાર છે. આ વિસ્તારમાંથી જે અત્યારે રાધનપુર નગરપાલિકાના પ્રમુખ બની અને વહીવટની અંદર જ્યારે સુકાન સંભાળી છે એવા ભાવનાબેન વિક્રમભાઈ જોશીને પણ હું મારા મીડિયાના માધ્યમથી કહું છું કે ભાવનાબેન, તમે જાગો, આ વિસ્તાર તમારો છે. આ વિસ્તારે તમને ખોબલે ને ખોબલે વોટ આપ્યા છે, તો જે વોટ આપ્યા છે એનો બદલો ઉતારવાનો તમારો સમય છે. જો બદલો તમે નહીં ઉતારો તો આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીના જે પણ ઉમેદવાર હશે એને આ વિસ્તાર જાકારો આપશે, જેની ગંભીર મોવડી મંડળ પર નોંધ લે.
અલ્પેશભાઈ, નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન તો અનેક વખત કહેતા હોય છે કે મેં વિકાસ કર્યો છે, તો શું રાધનપુરમાં વિકાસ કર્યો છે એમણે?
એ વિકાસ કર્યો છે એ રાધનપુરની આ ભોળી પ્રજા જોઈ શકે છે. સાથે સાથે આ ભોળી પ્રજા છે એટલે બધું અનેક વખત આ વિસ્તારના જે જે કામો થયા છે કે નથી થયા અને let go કરી અને એવું વિચારે છે કે ચલો બે દિવસ બે મહિના પછી, પણ એમને હું કહું છું કે તમે જાગો, કામ કરો, નહીતર આ આ પ્રજા છે, આ પ્રજા જો કોઈને સત્તામાં લાવી અને જો સત્તામાં બેસાડી શકતી હોય ને તો સત્તામાંથી ઉખાડવાની સત્તા પણ આ પ્રજાની અંદર છે.
અલ્પેશભાઈ, તમારું સીધું કહેવું છે જે પ્રમુખ છે તે એમને કે તમને સત્તા ઉપર જો તમારે બેસવું હોય તો વિકાસ કરવો પડશે, બરાબર ને? અત્યાર સુધી વિકાસ નથી કર્યો એટલા માટે જ આવું કહી રહ્યા છો ને?
આ વિકાસ નથી કર્યો એની અંદર એના અંદરો અંદરના જે પોતાના ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના જે ડખા છે એ ડખા માત્ર વિકાસ નહીં, વિકાસની યાદે રોડા નાખી રહ્યા છે. એ રોડાને રોકે અને લોકોનો વિકાસ કરે. આવનારા દિવાળી જેવા તહેવારો છે, નવરાત્રી જેવા તહેવારો છે, એ તહેવારોની અંદર આવા ખાડા જો દેખાશે તો રાત વરત કોઈ પણ વ્યક્તિ નીકળે, કોઈ નિર્દોષ વ્યક્તિનો ભોગ લેવાશે, એની તંત્ર ગંભીર નોંધ લે.
પણ ભાવનાબેન તો એમ કહે છે કે રાધનપુરમાં વિકાસ કર્યો છે અને ભ્રષ્ટાચાર ક્યાંય હું થવા દેતી નથી.
અમે તો આ છ મહિનાની અંદર કોઈ જગ્યાએ વિકાસ જોયો નથી. અમે તો એવું પણ સાંભળ્યું છે, તત્કાલીન ચીફ ઓફિસર જીતેન્દ્રભાઈ પટેલ આજે મારે ટેલિફોનિક વાતચીત થઈ છે સવારે, તો એવું કહે છે કે હું રજા ઉપર છું. મેં એમને બાર વાગે એસડીએમ કચેરીની અંદર જોયા છે. આવા ખોટા અધિકારીઓને અહીંથી જાકારો આપવો જોઈએ અને આ નગરના વિકાસની અંદર રહેવાવાળા અધિકારીઓને અહીંયા આહવાન કરવું જોઈએ.
તો શું ચીફ ઓફિસર ખોટું બોલ્યા હતા?
આ ચીફ ઓફિસર આજે ખોટું બોલ્યા છે અને એનો તાજનો દાખલો છે કે માન્ય એસડીએમ સાહેબે આ વિકાસ નથી થતો, ગામની અંદર જે પાણી આવે છે કેનાલની કેનાલોમાંથી, એ બાબતે તાત્કાલિક ધોરણે આ વહીવટી પ્રક્રિયામાં ચીફ ઓફિસર તમામ વિભાગોની મિટિંગ બોલાવી આજે કડક સૂચના આપવામાં આવી છે. તો ચીફ ઓફિસર જો રજા ઉપર હતા તો આજે કેમ એસડીએમ સાહેબને ત્યાં હાજર રહેવાની એમને ફરજ પડી?
રાધનપુરમાં વિકાસ છે કે નહીં?
રાધનપુરનો વિકાસ તો ગાંડો થયો છે, આજથી નહીં, છેલ્લા દસ વર્ષથી રાધનપુર છે એ હાંસિયામાં ધકેલાઈ ગયું છે. અઢી અઢી વર્ષના ધારાસભ્ય આવે, કાંઈ તો જે પણ ધારાસભ્ય આવે એ પોતાના વિકાસની અંદર નહીં, પણ પોતાના વિકાસની અંદર, લોકોના વિકાસ નહીં, પોતાના વિકાસની અંદર રસ રાખવા વાળા આવા ધારાસભ્યોને ખરેખર હું તો એમ કહું છું બે હાથ જોડીને કે લોકોનો વિકાસ કરો તો બે હજાર સત્યાવીસ ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરીથી બનશે, નહીતર આવા આવા જો ધારાસભ્ય હશે તો ભારતીય જનતા પાર્ટીની સત્યાવીસ ની અંદર સરકાર બનતા ક્યાં સરકાર ખોવાઈ જશે એનો પણ ખ્યાલ નહીં રહે.
આ વિસ્તાર ધારાસભ્યનો છે એટલા માટે તમે ધારાસભ્યોને કહી રહ્યા છો, બરાબર ને?
આ આ વિસ્તારની અંદર આ આ વિસ્તારની અંદર આગળ માનનીય લવિંગજીભાઈ સોલંકી રહે છે, એને એમને પણ હું એક મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે લવિંગજીભાઈ જાગો, જો તમે અહીંથી પસાર થાઓ છો અને આવો ખાડો જો અમને સામાન્ય નાગરિકને દેખાતો હોય તો તમને શું નહીં દેખાતો હોય? આ મારો પ્રશ્ન છે. તો આ ખાડાને તાત્કાલિક ધોરણ આરએનબી ની સૂચના આપો આરએનબી ને, અને આ ખાડાને બુરવાનું તાત્કાલિક ધોરણે કામ લ્યો હાથમાં.
તો નગરપાલિકામાં અલ્પેશભાઈ આમ તો કરોડો રૂપિયા ગ્રાન્ટ આવે છે, તો એ ગ્રાન્ટ જાય છે ક્યાં?
એ કરોડોની ગ્રાન્ટમાં તો જે લોકો પાસે અગાઉના જે પ્રમુખો હતા, જેમને ત્યાં ખાવાનું નતું, જેમને ત્યાં કોઈ ગાડીની વ્યવસ્થા નથી, ટુ વ્હીલની વ્યવસ્થા નથી, અત્યારે લોકો રાધનપુરની અંદર સારી સ્થાવર મિલકત ધારણ કરતા થઈ ગયા છે. એ માત્ર કરોડો પોતાના ખીચામાં ગયા છે.
અલ્પેશભાઈ, એવા નામ આપશો એક બે?
નામ તો હાલ તો હું મીડિયાના માધ્યમથી નહીં જણાવું, પણ આપ પણ જાણો છો અને એની પ્રજા પણ જાણે છે કે જેને જેને આવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના જેને રૂપિયા ગાધા છે એનો આજ નહીં તો આવનારા સમયની અંદર નામ એનો નાશ સો ટકા થઈ ગયો છે અને થશે.
અલ્પેશભાઈ દવે હતા આપણી સાથે અને અલ્પેશભાઈ દવેનું કહેવું છે કે નગરપાલિકામાં અનેક કરોડોની ગ્રાન્ટ આવે છે, પરંતુ આ ગ્રાન્ટ છે એ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારમાં વપરાતી હોય અને આ જે પદાધિકારીઓ છે અથવા તો કર્મચારીઓ છે એ પોતાની સ્થાવર મિલકત છે એ એકઠી કરીને બેઠા હોય તેવું તેમનું કહેવું છે. અને નગરપાલિકાના પ્રમુખને તેમનો સીધો સવાલ છે કે જો તમારે વિકાસ કરવો હોય તો જ ફરીથી તમે આવશો. લવિંગજી ઠાકોર જેઓ ધારાસભ્ય છે તેમને પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એટલે ધ્યાન આપવું જોઈએ, નહીં તો આવનાર ચૂંટણીમાં પણ તમને નુકસાન જશે, ભાજપને નુકસાન થશે એવું અત્યારે હાલ અલ્પેશભાઈ દવેનું કહેવું.